ઘોઘા તાલુકામાં ફરજ બજાવતા આંગણવાડીના બહેનોએ તેમના પડતર પ્રશ્નને લઈ જીલ્લા પંચાયત ખાતે પ્રોગ્રામ ઓફિસની કચેરીનો ઘેરાવ કર્યો. ઘોઘા તાલુકાના 100થી વધુ આંગણવાડીના બહેનો દ્વારા તેમના પડતર પ્રશ્ન અને તેમની હકરજાના મુદ્દે જીલ્લા પંચાયત ખાતે આવેલ પ્રોગ્રામ ઓફિસરની કચેરીનો ઘેરાવ કરી હલ્લાબોલ કર્યો હતો. આંગણવાડીના વર્કર બહેનોએ રજૂઆત કરવા કચેરીએ પહોંચી હતી, જ્યાં કચેરીના દરવાજા પણ બંધ કરી દેવામાં આવતા મહિલાઓએ ઓફિસની બહાર જ પડાવ નાખી ઘેરાવ કર્યો હતો.
આંગણવાડી ત્યારે બંધ હોય, તમે આંગણવાડીમાં અનિયમિતતા હોય તો અમે તમારું કે હાય હાય કરીએ છીએ? કોઈને કોઈ અધિકારી છે એને તમે આ અત્યારે ટોળું છો, બરાબર? અને કોઈ એક અધિકારી હોય તો તમારે અધિકારીને સાંભળવા જોઈએ ને. તમે ટોળાની અંદર હાય હાય કરો રહ્યા, ભલે કોઈનો અમે કઈ રીતે હોય. તમારે આંગણવાડીમાં જે માઇનસ પોઈન્ટ હોય એના માટે અમે કંઈક ટોળા ભેગા કરીને તમારું કંઈ માઇનસ પોઈન્ટ કીધા? કીધા? તમે એ કયો પહેલાં. તમે અહીંયા ભલે આવ્યા, રજૂઆત રજૂઆતના અર્થમાં કરવા કરો રજૂઆત. તમારી જે કંઈ માંગણી બાકી હોય, તમારો જો કોઈ ઇસ્યુ હોય, તમે રજૂઆત કરી શકો, પણ શાંતિથી કરી શકાય. શાંતિથી નહીં થાય ને ઉબાડાથી નહીં. ઉબાડામાં થાય એમાં આપણો માઇનસ પોઈન્ટ થઈ જાય. આપણે હું એક સ્ત્રી છું ને એક લેડીઝ અધિકારી છું, તમે પણ એક સ્ત્રી છો. તમે અહીંયા ગમે એટલા હાય હાય કરો રહ્યા તો એમાં બદનામી ક્યાં થાય છે? આઈસીડીએસની થાય છે. આઈસીડીએસની અંદર આપણે કામ કરી રહ્યા છીએ, ત્યાં બદનામી થાય કે આ હું અહીંયા હશે, આ બેનો હું બાકી રહી ગયું હશે, આ કચેરી એને શું કર્યું હશે. તમે વિચાર કરો રહ્યા, આ આપણી છાપ કેટલી ખરાબ થઈ, આપણા જિલ્લાની છાપ ખરાબ થઈ. તમારા પ્રશ્ન 100%, તમારી મુશ્કેલી હોય 100% લેખીને આપો રહ્યા કે આ પ્રશ્ન છે.
પેલા બેન, આપનું નામ?
મારું નામ ગોયલ રાજેશ્રીબા છે. હું ઘોઘા તાલુકાના પડવા આંગણવાડીમાંથી આવું છું.
બેન, શું પ્રશ્ન છે? આજે ઘેરાવ કરવાની જરૂર પડી?
અમારી જે નાની મોટી માગણીઓ છે, વારંવાર અમે રજૂઆત કરી છે, છતાં અમારા પીઓ મેડમ કે સુપરવાઇઝર મેડમ, એટલે સીડીપીઓ મેડમ કે સુપરવાઇઝર મેડમ સાંભળતા નથી. જ્યારે હોય ત્યારે બાના બતાવે છે કે આનો પ્રોબ્લેમ છે, આનો પ્રોબ્લેમ છે એવો. હાલ અમારે ગયા મહિને અમે 2 દિવસની માસ સીએલ મૂકેલી હતી, છતાં અમારો પગાર કાપેલો છે. તો શા કારણોસર અમારો પગાર કાપ્યો એ અમને ખબર નથી. અને આંગણવાડી અમારી ખુલ્લી હોવા છતાં બંધ બતાવે છે કે આંગણવાડી બંધ છે અને વિરોધ કરે છે. અમે જ્યારે ત્યારે વિરોધ કર્યો છે, આંગણવાડીના સમય પછીનો કરેલો છે. એટલે આવી ખોટે ખોટી માનસિક ટોર્ચરિંગ કરે છે. અને હાલ નવા સીડીપીઓ આવેલા છે મધુરીબેન ડોડિયા, એ સવારે હાજર થયા અને બપોરે 2 વાગે કોઈ કારણો વગરના અમને બધાને નોટિસ આપે છે કે તમારા પગાર કાપીશ અને ફોન કરીને ધમકી આપે છે કે તમે કામગીરી કરો નકર આમ કરીશ તેમ કરીશ એવી રીતે. અગાઉ હાલ મવામાં હતા ત્યારે એમને વર્કરબેન ઉપર હાથ પણ ઉપાડેલો. જો આવાને આવી માનસિકતા ધરાવતા હોય તો અમારા ઉપર શું અત્યાચાર કરે એમ. એટલે આવા અમારા સીડીપીઓ ન જોઈ અમારા ઘોઘા તાલુકામાં. અમારી એ જ માગણી છે અને અમારી જે માગણી છે એ અમને સંતોષકારક જવાબ આપે અને અમારી માગણીનું અમલ કરે એ જ અમે ઈચ્છીએ છીએ.